જય માતાજી મિત્રો. તો હવે અમે ઉઠી ગયા છે સવાર સવારના વહેલા. બધાને ગુડ મોર્નિંગ. અને હવે આપણે લેવાના છે ગોદડા. એ બેન, શું કહેવાનું થાય તમારું?
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી. તો હવે ખુશી વાંચા હે અને બાબુ પણ હોઈ ગયા છે. એ વાંચા હે અમારે નવઘણભાઈ અને ખુશીબેન. તો ગાઈસ, જોઈ શકો કે સુરજ દાદા નીકળી ગયા છે અને હમણાં સરેરી છે ગાયો. એ કઈ સરેરી ને એક ઓલી સરેરી. તો બે ગાયો સરેરી છે. અને હવે આપણે નાખી દઈશું ગોદડા અને પછી ભરવા જશે પાણી. પાણી ભરવા હવે તો ડંકી દાવાનું છે, એટલે મારે ખારી મેળવું પડતું નહીં ગાઈસ. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલનું નામ છે Jay Goga Vlog. તો ગોગાના બાપજીના નામ ઉપર લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દો. તો હવે મળશે. માતાજી મિત્રો. તો હવે આપણે બનાવવાનું છે ગવાનું સળિયાનું શાક અને આ કારેલા, કારેલાનું શાક અને ગવારનું શાક. તો હવે આપણે બનાવી લાગશું શાક રોટલા. શાક ભાગવાને શાક ભાગી લાગશું, પછી ખાવાનું રહેશે બધાને. તો કેટલા વાગ્યા? હવે તો 9-10 વાગવા આવ્યા છે, એટલે આપણે બનાવી લાખા ખાવા, પછી મળશે આગળ ખાઈને. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો.
કોને અત્યારનું મારે કોણ 5 વાગી ગયા છે અને કોને એ લોકો પણ તમે ચાલુ કર્યો તો નહીં? કર્યો તો કે નહીં? તો સ્ટાર્ટ વિલોગ ચાલુ કરી લેશો. તો આપણે હવે કાંક નવરા પડી ગયા છે, મગફળી ઉખાડીને આવી ગયા, બરાબર? તો કોને આપણે મગફળી ઉખાડવા ગયા હતા મજૂરી, હવે આવશે ખરી. તો અમારા ગાય બાય સરેરી છે અત્યારે અને હાજનું ટાણું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તમારે શું કહેવાનું થાય? હમણાં આવતો રહો. હમણાં શિયાબેન ફરે અમારે. શિયાબેનને લે ને તો કોપી રાઈટ આવે.
અમારે કહેવાનું તો હવે ખાવા બનાવવાનું છે.
એવું એમ?
દાળ ચડાઈ.
ખાવા બનાવવું છે એમ? ચાલશે નહીં?
ના ચાલે.
એવું એમ?
ભૂખ લાગી.
તો હવે બનાવી નાખો વળે હવળે હવળે.
10 વાગે હવે બનાવશે.
ભગવાનનું નામ લે.
ભગવાન ખાવા બનાવીએ, ભગવાનના નામ લે.
હે? હવે લેવાય ને, જેમ ના લેવાય? ભગવાન તો આપણને પૂરે છે.
તમે જે જતા હવાના?
મગફળી ઉખાડવા.
200 રૂપિયા, 250 રૂપિયા લેવા.
250 હતી કાલે, 250 લેવા જવાના.
ભાદરવાનો તડકો બેઠી. કેટલું જાય મગફળી?
એટલે બધું કરવું પડે, ખાવા દઉં એટલે મજૂરી કરવી પડે, ના કે પછી ખાશું. હે?
મને તો વિડીયો બનાવતા આવડતું નહીં, મેં તો સારું કર્યું.
ચાલુ કરવાનો, થોડોક ફોન સેટો રાખવાનો.
થોડું થોડું આવડે ને.
થોડોક સેટો રાખવાનો.
ફોન સેટ રાખું તો અવાજ મારા લગીર લગીર આવે.
હું બોલું એટલે ઉતવાળું બોલવાનું. તું હવે આ ચપણી ચપણી બોલે છે, આ કેટલું ઉતાવળું ઘાય ઘા ઉતવાળું બોલવાનું.
મને મને એમ થાય કે કોઈ કઈ જાતું તો સાંભળી જાય.
એમાં શું આપણે કે ફોનમાં એમ વાતો કરતા હશે, થોડુંક ઉતવાળું બોલવાનું એટલે હું તને શીખડાવી દઉં. મારા તો એટલું ઉતવાળું બોલવાનું એટલે અવાજ આવે, ન કે પછી અવાજ જ ના આવે. મેં કીધું આ શું બોલે છે કે શું કરે છે, અવાજ જ નતો આવતો.
મને ખબર જ નહીં આવતો.
હા, અવાજ ના આ તો હવે આપણે કોને મિત્રો સપોર્ટ તમે સારામાં સારો કરો, મેળા ફોન નવો લેવાનો થશે અને એક માઇક લાવવો, ટગાડવાનો, હા અવાજ ખેંચવાનો, એ માઇક લાવશે.
હમ હમ
પણ તમે સપોર્ટ કરો તો, સપોર્ટ વગર કાંઈ ના થાય.
અમારો વિડીયો પૂરો જુઓ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, સપોર્ટ વગર કાંઈ થાય નહીં. થાય થાય સપોર્ટ વગર કાંઈ થાય નહીં.
ના થાય.
જો અમારે શંકરી સરવાનું ચાલુ કરી દીધું.
તેમાં તમે નવી ચેનલ બનાવીને.
જો તમે અમારે અત્યારે લોકેશન જોરદાર ખેતર.
ડહા પણ ઉડે રહ્યા.
ડાહા પણ અત્યારમાં આવી ગયા. રાતે આશી રાત વાંકો નહીં ગયા તમારા બેટા, એનું શું કરશે મિત્રો?
દાડ પાદરો તડકો બેઠો ને રાતે ડહાની ઉજાગરો.
તો એવું કરો છો, શું કરો કહો? તો ડાહા કઈડાઈને હુઈ રહ્યો, 4 વાગે હુઈ રહ્યો. હે તો ફાઇનલી મિત્રો હવે આપણે કોને નવા વિડીયોમાં અને લાઈક કરો,
મળશે. શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબર કરો અમારે જય ગોગા ચેનલને, બરાબર? તો ચલો હવે આપણે મળશે નેક્સ્ટ વિડીયોમાં.
પૂરો વિડીયો જોવો,
ત્યાં સુધી બાપા સીતારામ, જય ગોગા મહારાજ, બરાબર?
વિડીયો પૂરો જોવો.
જય માતાજી.